આપણે અ છે ભૂતકાળનો, એને આપણે અણવર છે, બરાબર? જેવી રીતે મેં લગ્નની અંદર, બરાબર, વરરાજાની સાથે કોણ જાય છે? તો કે ભાઈ અણવર હોય, બરાબર, એની સાથે. તો હવે આપણે એને દૂર કરવાનો થશે, બરાબર? કઈ રીતે? તો કે અહીં એક્ઝામ્પલ આપેલું હે, છાત્રાહ યથા રુચિ અપઠન. હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji madam, Sainath classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે હું ધોરણ 9 અને 10, બરાબર, બંને માટે જે વ્યાકરણનો એક ટોપિક આવે છે સ્મનો પ્રયોગ. તો સ્મનો પ્રયોગ કઈ રીતે આપણે એક્ઝામની અંદર આવે તો સ્મનો પ્રયોગ કઈ રીતે વાક્યની અંદર થાય એ આજે આપણે વિદ્યાર્થી મિત્રો શીખવાનું છે. તો એકદમ સરળ છે, કંઈ અઘરું નથી, બરાબર? આપણે એનો થોડોક નિયમ સમજી લઈએ તો આપણા માટે કંઈ અઘરું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્મનો પ્રયોગ જે ધોરણ 9 અને 10ની એક્ઝામની અંદર પૂછાય છે, બરાબર? તો હવે આપણે વિડીયોને કરીએ સ્ટાર્ટ. તો વિદ્યાર્થી મિત્રો, સ્મના પ્રયોગની અંદર આપણે શું શું યાદ રાખવું પડે, શું નિયમ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે ભાઈ ભૂતકાળ તમને આવડતો હશે કે ભૂતકાળ એટલે શું? તો કે ભૂતકાળ એટલે કે વીતી ગયેલો સમય, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે સ્મના પ્રયોગની અંદર શું નિયમ છે? તો અહીંયા પહેલો નિયમ છે કે જ્યાં ભૂતકાળ આપ્યો હોય, બરાબર, સ્મના પ્રયોગની અંદર એની જગ્યાએ વર્તમાન કાળ મૂકવાનો થશે, બરાબર? જ્યાં તમને ભૂતકાળનું વાક્ય જે શબ્દ કે દેખાય ભૂતકાળનું વાક્ય, એની અંદર તમારે વર્તમાન કાળનું મૂકવાનું થશે. અને જ્યારે વર્તમાન કાળનું મૂકો ત્યારે વર્તમાન કાળની પાછળ સ્મ લાગશે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજો નિયમ શું? તો કે ભાઈ જે પુરુષ અને વચન આપ્યા હોય તેની સામે એ જ પુરુષ અને વચન લેવા, બરાબર? જે પુરુષ અને વચન એટલે કે ઉત્તમ પુરુષ હોય તો ઉત્તમ પુરુષનું જ એક વચનનું રૂપ હોય તો સામે પણ કોષ્ટકની અંદરથી ઉત્તમ પુરુષ એક વચનનું જ રૂપ લેવું, એ બીજો નિયમ. વિદ્યાર્થી મિત્રો, ત્રીજો નિયમ શું છે? તો કે ત્રીજા નિયમની અંદર જે ભૂતકાળમાં જ્યારે અ આવે, બરાબર, અને જ્યારે તમે વર્તમાન કાળ જ્યારે એ વાક્ય બનાવશો, સ્મનો પ્રયોગ કરશો વિદ્યાર્થી મિત્રો, તો વર્તમાન કાળની અંદર તમારે પાછળ શું મૂકવો પડશે? તો કે જ્યારે ભૂતકાળમાં અ આવે અને વર્તમાન કાળ આવશે ત્યારે અને દૂર કરશું, બરાબર, અને પાછળ સ્મ લગાડવો પડશે, સ્મ મૂકવો પડશે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરસ મજાની વાત થઈ કે ભાઈ જે આપણે કોષ્ટક તમને આવડવું જોઈએ, વર્તમાન કાળનું કોષ્ટક, પરસ્મય પદનું અને આત્મનેપદનું, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એ બંને તમને આવડવા જોઈએ. અને વિદ્યાર્થી મિત્રો, ભૂતકાળના બે કોષ્ટક તમને આવડવા જોઈએ, અમ વમ મ શહ તમ ત ત તામ અન, બરાબર, એ કોષ્ટક, તો તમે આ સ્મનો પ્રયોગ કરી શકો. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે સ્મના પ્રયોગની અંદર સરસ મજાનો આપણે બહુ એકદમ સહેલી રીતે શીખીએ, બરાબર? પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ કે જ્યાં ભૂતકાળ હોય, કોઈ ક્રિયાપદ ભૂતકાળનું આપેલું હોય તેની જગ્યાએ વર્તમાન કાળ કરવાનું થશે, અને ત્યાં ભૂતકાળનો જે આગળ જે ક્રિયાપદમાં જે લાગેલો હશે અ, બરાબર, ભૂતકાળનું હશે એટલે અ દૂર થશે અને અ દૂર થશે અને પછી વર્તમાન કાળમાં વાક્ય બનશે ત્યારે પાછળ સ્મ લગાડવાનો થશે, બરાબર. એવું આપણે આ સ્મનો પ્રયોગ છે, કાંઈ અઘરું નથી. અને વિદ્યાર્થી મિત્રો, આપણે કોષ્ટક યાદ રાખવા પડશે કે ભાઈ વર્તમાન કાળની અંદર શું યાદ રાખવું પડશે અને ભૂતકાળની અંદર શું યાદ રાખવું પડશે, બરાબર. તમને બધાને ખબર છે કે વર્તમાન કાળની અંદર શું આવે છે, તો અહીં વર્તમાન કાળની અંદર મેં કોષ્ટક લખ્યા છે, મી વહ મહ સી થહ તહ તીતહ અંતિ, બરાબર. ભૂતકાળમાં અમ વ મ શહ તમ ત ત તામ અન. આ ભૂતકાળના. તમારે આમાં એક મોસ્ટ એમપી છે કે જ્યારે તમારે વર્તમાન કાળની અંદર ત્રીજો પુરુષ, બરાબર, અન્ય પુરુષ અને ભૂતકાળની અંદર ત્રીજો પુરુષ, એ વધારે તમારે નવમા ધોરણને અને વધારે પડતા તમને એક્ઝામની અંદર દેખાશે. તો હવે આપણે એને એક્ઝામ્પલ લઈ અને આપણે શીખીએ વિદ્યાર્થી મિત્રો, કાંઈ અઘરું નથી, બરાબર. આપણે અ છે ભૂતકાળનો, એને આપણે અણવર છે, બરાબર. જેવી રીતે મેં લગ્નની અંદર, બરાબર, વરરાજાની સાથે કોણ જાય છે? તો કે ભાઈ અણવર હોય, બરાબર, એની સાથે. તો હવે આપણે એને દૂર કરવાનો થશે, બરાબર. કઈ રીતે? તો કે અહીં એક્ઝામ્પલ આપેલું હે, છાત્રાહા યથા રુચિ અપઠન, બરાબર. અહીં તમને દેખાતું હશે છાત્રાહા યથા રુચિ અપઠન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અપઠન છે એ તમે યાદ કરો વિદ્યાર્થી મિત્રો કે અપઠન છે એ તમારે ભૂતકાળની અંદર, આપણે ભૂતકાળના રૂપો શીખાય એની અંદર આ ભૂતકાળના રૂપો છે, બરાબર. અમ મ શહ તમ ત અને ત તમ અન. તો અહીંયા અપઠન વિદ્યાર્થી મિત્રો, અપઠન ક્યાં આવ્યું? તો કે અન્ય પુરુષ કોનું રૂપ છે? બહુવચન, બરાબર. આ એક વચન, આ એક વચન, આ દ્વિવચન અને આ બહુવચન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એવી રીતે આપણે ક્યાં જવાનું છે? તો કે આપણે વર્તમાન કાળમાં, બરાબર. જે પુરુષ અને વચન લીધા હોય એ જ પુરુષ અને વચન લેવા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે અન્ય પુરુષ બહુવચન લીધું અપઠન, બરાબર. તો અપઠન આમ હે અહીંયા અપઠન, તો અહીંયા આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો અનેમ ક્યાં આવે છે? તો કે અન્ય પુરુષ બહુવચન. તો જ્યારે આપણે સ્મનો પ્રયોગ કરશું ત્યારે આપણે વિદ્યાર્થી મિત્રો નિયમ યાદ કરવો પડશે કે આપણે જે પુરુષ અને વચન લીધું હોય એ જ સામે લેવાનું છે, એ વર્તમાન કાળનું લેવાનું છે. આપણે અન્ય પુરુષ બહુવચન લીધું તો આપણે વર્તમાન કાળમાં જાઓ તમે, અન્ય પુરુષ બહુવચનમાં શું છે? અંતિ, બરાબર. પણ આપણે શું કરવું પડશે, બરાબર, એના માટે આપણે શું કરવું પડશે? તો કે વિદ્યાર્થી મિત્રો આ બધું એમને એમ રહેશે, છાત્રાહા યથા રુચિ, બરાબર. હું અહીં વાક્ય લખું એટલે ખ્યાલ આવશે તમને.
છાત્રાઃ યથારુચિ, પછી અપઠન છે. વિદ્યાર્થી મિત્રો, અપઠન હતું ભૂતકાળનું, તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો સ્મનો પ્રયોગ કરવા માટે પહેલાં તો અને દૂર કરવો પડે, બરાબર? અ નીકળી જાય. પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા અ નીકળી ગયો એટલે શું રહ્યું? તો કે પઠન, બરાબર? હવે પઠન અન્ય પુરુષ બહુવચનનું છે, તો એની જગ્યાએ તમારે શું મૂકવાનું છે? અંતિ. એટલે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પઠંતી. ઘણા અહીંયાથી હે ને એટલું લખીને નીકળી જશે, પણ વિદ્યાર્થી મિત્રો ભૂલ નથી કરવાની. તમારે શું કરવાનું છે કે હજી આપણને આ વાક્ય છે સ્મનો પ્રયોગ, અહીંયા પાછળ સ્મ લગાડવો પડે ત્યારે આપણો આખો પ્રયોગ પૂરો થાય. તો અહીંયા આપણે લખશું સ્મ, બસ આવું હોય, બરાબર? એમાં કાંઈ અઘરું નથી. હવે વિદ્યાર્થી મિત્રો આપણે બીજું એક્ઝામ્પલ જોઈએ, બરાબર? બીજા એક્ઝામ્પલની અંદર શું છે? તો કે સ્કંદ સ્વામી અત્રેવ અવસતઃ, એટલે કે પેલા વાક્યનું ગુજરાતી એમ થશે કે વિદ્યાર્થીઓ પોતાની રુચિ મુજબ અપઠન એટલે ભણતા હતા, બરાબર? જ્યારે આપણે સ્મનો પ્રયોગ કર્યો ત્યારે આપણે આ બધું કારણ શું શેમાં ફેરફાર કરવો પડશે? ક્રિયાપદમાં જ ફેરફાર થશે, બધું એમને એમ કોપી કરવાની છે, બરાબર? ક્રિયાપદમાં શું છે? તો કે ક્રિયાપદ કોનું છે? તો કે ભૂતકાળનું. ભૂતકાળનું હોય તો તમારે વર્તમાન કાળનું કરવાનું. ભૂતકાળનું જ્યારે હોય ત્યારે આગળ ક્રિયાપદની આગળ અ લાગેલો હોય, સમજાણું? ભૂતકાળમાં તો અ આપણે જ્યારે સ્મનો પ્રયોગ કરીએ ત્યારે અને દૂર કરવાનો હોય, અને દૂર કરીએ અને પછી જોવાનું છે કે કયા પુરુષનું છે, તો કે ભાઈ અહીંયા અન્ય પુરુષ બહુવચનનું હતું, તો સામે આપણે વર્તમાન કાળમાં પણ અન્ય પુરુષ બહુવચન, એટલે શું થઈ ગયું? પઠંતી, અને પાછળ શું લગાડવું પડે? સ્મ, ત્યારે સ્મનો પ્રયોગ થાય, બરાબર? બીજું વાક્ય છે કે સ્કંદ સ્વામી અત્રેવ અવસત, એટલે કે સ્કંદ સ્વામી છે અત્રેવ એટલે કે અહીં જ, અને અવસત એટલે રહેતા હતા. હવે વિદ્યાર્થી મિત્રો મેં તમને હમણાં જ કીધું કે ભાઈ ક્યાંય આપણે ફેરફાર થશે નહીં, બધું એમને એમ રહેશે, બરાબર? આ એમને એમ રહેશે. સ્કંદ સ્વામી અત્રેવ અવસત. અહીંયા વિદ્યાર્થી મિત્રો ક્રિયાપદ શું છે? બરાબર? ભૂતકાળનું છે, બરાબર? અવસત તમને ખબર છે કે ભાઈ જ્યાં તમારે અણવરનો અ લાગેલો હોય એ હંમેશા ભૂતકાળનું હોય, બરાબર? અવસત. હવે આપણે શું કરવાનું છે? અહીંયા જ ફેરફાર થશે, બાકી એમને એમ રહેશે. તો આપણે વાક્ય લખીએ સ્કંદ સ્વામી અત્રેવ. હવે વિદ્યાર્થી મિત્રો અવસત છે, બરાબર? તો આપણે અવસત, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અન્ય પુરુષ એક વચનનું રૂપ છે અવસત, બરાબર? તો પહેલા આપણે આને ફેરવવા માટે શું કરવું પડે? તો કે અ દૂર કરવો પડે, બરાબર? પછી આ વસત છે, આમ અવસત લખ્યું, અવસત, પહેલાં તો આ દૂર થશે અ. હવે શું રહ્યું? તો કે વસત, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કોનું છે રૂપ ભૂતકાળમાં? તો કે અન્ય પુરુષ એક વચનનું. તો આપણે વર્તમાન કાળમાં પણ શેમાં જવાનું? અન્ય પુરુષ એક વચનમાં. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ત છે તો શું થઈ જશે? તી, બરાબર? તો અહીંયા થઈ જશે વસતી અને પાછળ શું લગાડવું પડશે વિદ્યાર્થી મિત્રો? સ્મ. આવી રીતે તમારે વાક્ય બને, બરાબર? આવા સરસ મજાના તમારે વાક્ય બનાવવાના, એટલે આમાં કંઈ અઘરું નથી. તમારે ભૂતકાળનું જ્યાં ક્રિયાપદ હોય ત્યાં જ ફેરફાર કરવાનું થશે. ભૂતકાળનું ક્રિયાપદ હશે ત્યાં તમારે શું કરવાનું? વર્તમાન કાળનું મૂકવાનું અને વર્તમાન કાળમાં પાછળ સ્મ લગાડવું પડે. જ્યારે તમે વર્તમાન કાળનું કરો ત્યારે તમારે અને કાઢવું, દૂર કરવો પડે, બરાબર? પછી તમે વર્તમાન કાળનું ક્રિયાપદ મૂકી શકો અને પાછળ સ્મ લગાડી દો એટલે તમારા એક માર્ક્સ પાકું, બરાબર? આવી રીતે વિદ્યાર્થી મિત્રો સ્મનો પ્રયોગ પૂછાય છે. જો તમને કંઈક આમાં કન્ફ્યુઝ થતું હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. Thank you so much.